નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop News.
શ્રી જાગનાથ મહાદેવ મંદિરે વિશાળ ધાર્મિક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં શ્રીમદ રામચરિતમાનસના પાઠની પૂર્ણાહુતિ નિમિત્તે દશરથ રામ મનોકામના પૂર્તિ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યજ્ઞ શનિવાર સવારે બપોરે સુધી ચાલ્યો, જેમાં મોટી સંખ્યામાં ભક્તજનો જોડાયા હતા. આ યજ્ઞનો મુખ્ય ઉદ્દેશ્ય ભક્તોની મનોકામનાઓને પૂરી કરવા સાથે ખાસ કરીને નિસંતાન દંપતીઓ માટે સંતાન પ્રાપ્તિનો યોગ લાવવા હતો. યજ્ઞ વિધિ તમામ સાધુ સંતો અને વિદ્વાન પંડિતોના માર્ગદર્શન હેઠળ તથા સર્વે મંદિરોના પૂજારીઓની હાજરીમાં સંપન્ન થઈ. શ્રી જાગનાથ મહાદેવ મંદિરના મહંત શ્રી શ્યામદાસજી મહારાજ અને અન્ય સંતોના આશીર્વાદ મેળવવા માટે ભક્તજનોમાં વિશેષ ઉત્સાહ જોવા મળ્યો. આ ધાર્મિક કાર્યક્રમને કારણે સર્વે ભક્તજનો ધન્યતા અનુભવી. સંપાદન: નટવરભાઈ નટુભાઈ પરમાર, Prakop News, છોટાઉદેપુર.
घी की धारा।
चले गई जिसकी थी उसके पास पहुंच गई होगी।
हरि ओम ओम सप्तते अग्निरामिदाः सप्तजिह्वाः सप्तऋषयः सप्तधाम प्रियाणि सप्तहोतराः सप्तधात्रा जयन्ति सप्तयोनिरा।